સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ કે શ્રી સ્વામિનારાયણ ભગવાનના મહિમાને ઉજાગર કરતો સદગુરુ ગોપાળાનંદ સ્વામી રચિત બીજ મંત્ર અનુષ્ઠાન પીઠના દર્શન. શ્રી સ્વામિનારાયણ મંદિરના બીજા નંબરના ગેટ ઉપર ડાબા હાથથી થોડું ચાલતા રસ્તા પર શ્રી સ્વામિનારાયણ બાગનો વિશાળ ગેટ આવે છે. આ સ્વામિનારાયણ બાગની અંદર ગૌશાળા, સંત નિવાસ અને શ્રી સ્વામિનારાયણ બીજ મંત્ર અનુષ્ઠાન પીઠ આવેલી છે. આ અનુષ્ઠાન પીઠની અંદર જતાં જ ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે, જ્યાં સંતો તથા બ્રાહ્મણો દ્વારા દૈનિક હોમાત્મક યજ્ઞ અનુષ્ઠાન કરવામાં આવે છે. આ અનુષ્ઠાનથી આધિ, વ્યાધિ, ઉપાધિમાંથી મુક્ત થઈ શકાય છે, દુઃખ, દારિદ્ર અને મુશ્કેલીઓ દૂર થાય છે અને મનોવાંછિત સર્વ શુભ સંકલ્પો પૂર્ણ થાય. માટે હરિભક્તો જન્મદિવસ, લગ્ન પ્રસંગ વગેરે શુભ પ્રસંગે તેમજ સદગત આત્માઓની સ્મૃતિમાં આ યજ્ઞ અનુષ્ઠાનમાં સેવા આપે છે.
ॐ तं भं ह्रीं रां यूं ॐ स्वाहा।
ॐ रं रां ॐ श्रीं रां ह्रीं भद्रे भद्रे देवानां ॐ भूते दीपे ह्रीं सं ॐ श्रीं योग जीवात्मानं राम राम भगवते राम महाष्टयोगसिद्धिं मम प्रदाते श्री सहजानंद परमात्मने नमः। ॐ रं भं ह्रीं रां यूं ॐ स्वाहा।
ॐ रं रां ॐ श्रीं रां ह्रीं भद्रे भद्रे देवानां ॐ भूते द्वीपे ह्रीं सौं गं ह्रीं योग जीवात्मानं राम राम भगवते राम महाष्टयोगसिद्धिं मां प्रदाते श्री सहजानंद परमात्मने नमः। ॐ शं भं ह्रीं रां यूं ॐ स्वाहा।
જો તમે પણ આ સેવા કરવા માંગતા હોય તો તેમની વિગત સ્ક્રીન પર આપેલી છે. આ બીજ મંત્ર ખૂબ જ પ્રતાપી છે, માટે અવશ્ય અનુષ્ઠાન કરવું જોઈએ. સ્ક્રીન પર આપેલી માહિતી મુજબ અનુષ્ઠાનની વિગત છે, તેમાંથી કોઈ પણ અનુષ્ઠાન પસંદ કરી શકો છો. બીજ મંત્ર અનુષ્ઠાન આપ ઘર બેઠા ઓનલાઈન પણ કરી શકો છો અને પોતાની રિસિપ્ટ પણ મેળવી શકો છો. આ અનુષ્ઠાન ભગવાન શ્રી સ્વામિનારાયણ ઉપર પૂરી નિષ્ઠા અને શ્રદ્ધાની સાથે કરવામાં આવે તો જરૂર સંકલ્પો સિદ્ધ થાય છે. નિત્ય સ્વરૂપ સ્વામી ઘણીવાર Ghar sabhaમાં બીજ મંત્રનો મહિમા ગાતા કહે છે કે બીજ મંત્ર એટલે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની તાકાત અને ગોપાળાનંદ સ્વામીની તાકાત એટલે ભગવાન સ્વામિનારાયણની તાકાત. એમના વચનમાં એક રતિ માત્ર પણ ફેર ન પડે. આ અનુષ્ઠાન એવું નથી કે માત્ર સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો માટે જ થાય છે, પરંતુ આ અનુષ્ઠાન કોઈ પણ સમાજ કે સંપ્રદાયની વ્યક્તિ કરી શકે છે. શ્રી સ્વામિનારાયણ બીજ મંત્રના અનુષ્ઠાનથી કેવા કેવા સંકટો દૂર થયા છે તેની સત્ય ઘટના સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક આપેલી છે, તે જરૂરથી વિડીયો નિહાળો. સ્વયં શ્રી નિત્ય સ્વરૂપ સ્વામીના મુખે સાંભળો.
ભગવાન શ્રી સ્વામિનારાયણના અગાધ મહિમાને સમજાવતો બીજ મંત્ર, તેનું મહિમાષ્ટક પણ મનને શાંતિની અનુભૂતિ કરાવનારો છે, જે સાંભળવા માટે એમની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમે આ અનુષ્ઠાનનો અનુભવ કર્યો હોય તો નીચે કમેન્ટમાં જરૂર જય સ્વામિનારાયણ લખજો. જય સ્વામિનારાયણ.